પશ્ચિમ કચ્છના સરહદી અબડાસા તાલુકાના પરજાઉ ગામના ઇન્ચાર્જ સરપંચ બળવંતસિંહ બાબુભા જાડેજાએ 3 દિવસ પહેલા ઝેરી દવા પી લીધી હતી, જેના ઇલાજ માટે તેમને ભુજની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જો કે સારવાર દરમિયાન તેમનું આજે મૃત્યુ થતાં તેમના મૃતદેહને જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં હાલ જીકે જનરલ હોસ્પિટલ બહાર હતભાગી સરપંચના પરિજનો અને અબડાસા તાલુકા સંગઠન તથા જિલ્લા સરપંચ સંગઠન દ્વારા મરવા માટે મજબૂર કરનાર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો છે. ઘટનાના પગલે પરિવારના સમર્થનમાં સરપંચ સમુદાયના લોકો ઉમટી આવ્યા છે. આ સમગ્ર મામલે કારણભૂત ઇસમ સામે ઇન્ચાર્જ સરપંચને મરવા માટે દુષ્પ્રેરણા કરનાર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે. આ અંગે જાડેજા પરેશસિંહે Chanchal News સાથે વાત કરી હતી.
હું જાડેજા પરેશસિંહ બનુભા, સણોસરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ અને સરપંચ સંગઠન પ્રમુખ, અબડાસા તાલુકો. અબડાસા તાલુકામાં પરજાઉ ગામના સરપંચશ્રી એટલે કે ઉપસરપંચ હતા અને એમને ચાર્જ સરપંચનો હતો અને તેઓ દ્વારા લગભગ છેલ્લા 3 દિવસ પહેલાં માનસિક કંટાળીને, કોઈના ત્રાસથી કંટાળીને ખેતીવાડીની કોઈ ઝેરી દવા પી અને પોતાનું આયુષ્ય ટૂંકાવવા માટે એક પ્રયત્ન કરેલ, જેલા છેલ્લા 3 દિવસથી કે હોસ્પિટલમાં રહ્યા અને આજ સવારમાં વહેલી સવારે પોતાનો દમ તોડ્યો. સરપંચ કંટાળેલા એનું કારણ 3 કારણ હોય. કાં એક તો ઘરથી કંટાળેલું હોય, કાં તો ઉપર લેણું વધી ગયું હોય અને કાં તો કોઈ વ્યક્તિનો ત્રાસ હોય. તો આ ભાઈની સરખી જો તપાસ થાય તો એના ઘરમાં કોઈ પણ એને ત્રાસ નથી, એના ઉપર એક રૂપિયાનું લેણું નથી અને બાકી રહ્યું કોઈ માનસિક ત્રાસ આપતો વ્યક્તિ કોઈ પણ હોય તો આને કોઈ પણ વ્યક્તિ દ્વારા એટલો બધો ત્રાસ આપવામાં આવ્યો. અને આ ગામમાં છેલ્લા ત્રીજો બનાવ, સરપંચની ચૂંટણી લડતો હોય, સરપંચ બન્યો હોય કે સરપંચનો કોઈ આજુબાજુનો આ ત્રીજો બનાવ બન્યો છે, ત્યારે આ ગામમાં કોઈ એક વ્યક્તિ દ્વારા એમને અવારનવાર રાતના 12 વાગે તો ફોન આવે કે ભાઈ પાણી ચાલુ કરો. ભાઈ સરપંચ એટલે કોઈ ગામનો કોઈ સાવ ઓલો વ્યક્તિ નથી, ગામનો પ્રથમ નાગરિક છે. એને તમે 12 વાગે ફોન કરો, નો ડાઉટ એનું કામ કરવું જોઈએ, પણ 12 વાગે ફોન શેના માટે કરીએ આપણે? પાણી માટે જો 12 વાગે ફોન કરતા હોઈએ અને એને માનસિક રોજ કંટાળો આપતા હોઈએ તો અમને લાગે છે કે અમારો કોઈ કચ્છ જિલ્લાનો કોઈ પણ સંગઠન સરપંચ કોઈ પણ દુઃખી હોય અને એના ઉપર ખોટી કોઈ કનડગત થતી હોય તો એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એમાં અબડાસા તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે હું આ સખત શબ્દોમાં વખોડું છું. કોઈ પણ સરપંચને આવી કનડગત ન થવી જોઈએ અને આ જ્યારે સરપંચને આજે કનડગત થઈ અને એમને પોતાનું આયુષ્ય ટૂંકાવ્યું છે અને એમના કુટુંબને પણ મા આશાપુરા જગતજનની વધારે શક્તિ આપે કે જે આવી પરેલ ઉપર આફત એને દૂર કરી શકે. પણ અમે આજે એક નક્કી કર્યું છે કે અમારો ભાઈ સરપંચ એક અમારા વચ્ચેથી જતો રહ્યો હોય ત્યારે એનું પોસ્ટમોર્ટમ આજે થઈ ગયું છે, પણ અમે બોડી અત્યારે લેવાનો ઇનકાર કરીએ છીએ કે એના સામે જે પણ વ્યક્તિ છે એના ઉપર 306 લાગવી જોઈએ અને લાગી અને એફઆઈઆર એની નકલ અમને જો જોવા મળે તો જ અમે બોડી લેશું, નકર બોડી લેશું નહીં. અને કોઈ પણ ઉપલી અધિકારી, અત્યારે પીઆઈ અહીંયા છે જખૌના, તો કોઈ પણ ઉપલી અધિકારી અહીંયા આવી અને અમને બાંહેધરી આપે કે ના, અમે 306 લગાવીએ જ છીએ, નકા અવારનવાર ઘણીવાર થયું છે કે પીઆઈ બાંહેધરી આપી જાય અને પછી કાંઈ ન હોય એની તપાસમાં 0-0 કરી નાખે, એટલે એવું ન થાય એના માટે અમારા સરપંચને ન્યાય મળવો જ જોઈએ. એના માટે આજે અમે ભેગા થયા છીએ.